જવાનું.
આમ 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 પછી આમ.
હા.
બ્લોક નહીં ઉતરતો મેડમ ને આવી છે.
મેડમ મારશે?
હા.
કયા મેડમ મારશે?
અંજુ મેડમ ને શાંતિ મેડમ.
અંજુ મેડમ ને શાંતિ મેડમ કેમ મારશે?
ઓ.
તને માર્યા લાગે?
હા.
દીદી, આને હાલ્યા નાખે કે મેડમ?
હા ઈ હા.
જય દ્વારકાધીશ, જય મા મોગલ. આપણે આવી ગયા આપણા ધંધે. રોજનો ધંધો આપણે કર્યો તો અમે ધંધે આવી ગયા. આપણે જતા હતા છોકરાઓને તેડવા, મૂકી આવ્યા સવારના, એ બતાવ્યું. આપણે તેડવા જાય, 1 વાગી ગયો, 1 વાગી ગયો. બહુ ઉતારવા મોડું થઈ ગયું આજ. જોડાઈ રહીશું.
હા, રવાની જાય આપણે.
દીદી, ધીરે ધીરે હો. એકલા આજ શું કર્યું? આજ શું કર્યું તો
આ આપણે પોલીસના રસ્તે આવ્યા.
હા.
પોલીસ છે તમને દંડાવી દેશે.
બાપા.
દંડાવી લેજે, દંડાવી.
પાણી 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 પાણી.
આપણે ધંધે જઈએ.
હા.
ત્યાં જઈ ના સાવીને ઉતરી દેવાની છે.
હા, એ સાવી કાં લઈને આવતો રહ્યો તો?
ને હું નતો લેતા આવ્યો.
તો કોણ લેતા આવ્યો તું?
હું તો લેતા આવ્યો તું.
એ સાવી ભાઈ ખિસ્સા મૂકી લઈને અહીંયા આવતો રહ્યો. હેડ બીજી વાડીએ સ્પેશિયલ મારે ધક્કો છે ગાડીની ચાવી લેવા. આ ડોફાને ખબર જ નથી પડતી.
ફટાડો ફટાડો એમ ચાલુ છે.
એટલે તારે રોકાવું કે તારે ઘેર?
તમારે ઘેર રોકાય.
10 દી રોકાય તારે ઘેર?
ક્યાં? નહીં.
તો કેટલા દી?
મારે ઘેર રોકાય.
કોઈ મૂકવા આવશે નહીં, રોકાવાનું છે.
ના.
હેડ તો એક વાત તો આમ ગાડી લો ને તો આમ ગાડી લો.
હે?
હેડ હેડ તો પડી જાહું, પડી જાહું.
એમ જ જવું.
હા.
એમ જ જાવું.
તો કેમ જાવ?
ને જાવું મારે.
ઘેર કોણ મૂકવા આવે? મેં તો નતું કીધું કે હાલ મારા ભેગો.
તમે કીધું તું.
મેં નતું કીધું ભાઈ.
ખોટું બોલો તમે.
ખોટું તું બોલમાં.
ના.
આ શું ચાલુ કર્યું તું?
રોકાવું ને તારે હવે? હા, એકવાર રડ તો મૂકી જાવ. ફેર કે છે આમ રાખ, આંખમાંથી પાણી આવવા જોઈએ. રડ તો કરો. ખોટે ખોટો એમ કરે રડ, આમ આંખમાંથી પાણી આમ તળ તળ જાય તો કંઈક મજા આવે કે ના હવે મૂકી આવું. હા નીકળા નથી મૂકવા હોય. રડ એકવાર આમ જોર જોર રડ એકવાર તો મૂકી જાવ. કેમ છો મિત્રો? આપણે આપણા ફરિયાની રોનક બતાવીએ તમને. હજી એક છે, હમણાં નથી ગાય વ્યાણી. કેમ છે બાકી વાસણો? વાસણો છે આ, ઓલી બે વાસળિયું. 485 ખોલીને બેઠા, બેરિંગ હોઈ ગયા બેરિંગ. આવું બધું હે ભાઈ. હા, વાછડી જ છે બધાય. આ કપિલા, આ સોન કપિલા છે. આના હોઠ, શિંગડા બધી પિંક પિંક હોય. આના પગના તરિયા બરિયા ને બધી છે ને કેવા કલરનું હોય છે, આવા કલરનું હોય, ગોલ્ડન કલર જેવું. ને આખું બાઈખું જો ભૂરી ભૂરી. આ એક જ ભેંસ હો, એક જ.
ભલે તો ધ્રુવ પકડ તો. ધ્રુવભાઈ, આપણે એવું કઈ ઈગો નહીં કે ઢોર બોર ના, આપણે ઢોરું દોઈતા પણ આવડે હો. કાલ વાત, કાલ આપણે ઢોરું દોઈને બતાવીશું તમને. ઢોરું દોઈવામાં કાં હોય અહીંયા? કાલ દોઈ નાખીએ ઢોર. આપણા સબસ્ક્રાઈબરો કહે કે આ ના પાડે, ભાઈ ગાય ના પાડે, માંડી વાળો. મિત્રો, આજે તો આપણે આખો દી ગાડી ઉપર જ વ્લોગ ઉતાર્યો, તમને ખબર છે, આખો વિડીયો જોયો. કેમ કે આપણે ફુરસત જ નથી મળતી, વ્લોગ ઉતારવાનું ટાણું જ નથી, કામ જ એટલું હોય. તમારો ભાઈ તમને ખબર હે ને કેટલું કામ કરી, અમારે બધી ચોખવટું નથી કરવી. તો આપણે ધ્રુવભાઈએ કમાણી કરી. ધ્રુવભાઈ જરાક હાથ તો બતાય તારો. ઓહ, મારી કમાણી કરી નાખી. હું શું દુલા કે તો ખરા?
ટ્રેક્ટરમાં હાથ આવી જાય હેન્ડલમાં.
સ્ટેરિંગમાં ભાઈનો હાથ આવી ગયો, ભટકાણો. તોય હજી 5 દી તો થઈ ગયા, હજી એને જવા દેવું. પૂજી ગયો તોય પણ હજી કે થોડાક દી જાય પછી મને એમ થયું કે ભાઈ બતાવી લેવાય, આમાં ખોટું ભાંગી ભાંગી ગયો હે તો કઈ એક કરતા બીજી થાય ને ભણવાનું બગડશે અલગ. સમજાવ્યો, પછી લઈ ગયો કરશન બાપુ પાસે, પછી કરશન બાપુએ પાટો વાર દીધો. એ બાપા, વાંધો નથી ને તુલા, દુખતું બુખતું નથી ને?
નહીં નહીં.
હવે બે દી પલાતો બલાતો નહીં, સાનો મનો નાયા વગરનો ટાઈટ લાગે આમ, એટલે નાતો તો નહીં હોય, એટલે
ભાઈ,
હવે બે દી ન નાતો એટલે મટી જાય. ને થોડુંક અમે ટ્રેક્ટર રાખવામાં ઓછું ધ્યાન દીજે, મટી જાય પછી પાછો વાંધો નહીં. એક તો સમજી ગયો. ટાઈટ મને એકને જ લાગે એવું લાગે કે તમને બધાને પણ ટાઈટ લાગે? એલા મને એકને જ.
લાગે આપણે ટેન્શન હોય.
હા જોઈ છે. હા, મને બહુ ટાઈટ લાગે, ખોટું નહીં. હું અહીંયા હોય તો જર્સી બરસી ટોપી બોપી જામો જ જોઈએ. આમાં આપણે સેફટી રાખવાની ભાઈ, આમાં શરદી ઉધરસ થઈ જાય તો આમાં ઠોકાઈ જાય. આપણા ભાઈઓ ટ્રેક્ટર ખોટકાવીને બેઠા, ફોન આવ્યો કે તારા વગર નહીં ભેગું થાય. મેં તો હાલો આવું, મારે તો કંઈ અમે છૂટકો નથી. આપણા બધી ભાઈઓ અહીંયા છે, સંજયભાઈ, જયદીપભાઈ, પિયુષભાઈ, હરેશભાઈ. ટ્રેક્ટરની ટોલીમાં કંઈક થયું, મને તો હજી ખબર નથી. આપણે જઈએ આગળ, માહોલ જોઈએ હું છે નહીં હું નહીં. આમાં જોવું છે આવું છે ભાઈ, ઉપાધિ છે આવી બધી.
અહીંથી આમ જાય અમે કોકના ખેતરોમાં ખાઈ લીધો ખરી. અહીંયા બધી ટ્રેક્ટરો અહીંયા ખોટી છે અટાણે. આમાં ગાડી એ કાંઈ શક એવું લાગતું નથી. હું તમને અહીંયા જઈને બતાવું આગળ. ત્રણે ત્રણ ટ્રેક્ટરો અહીંયા ખોટી કર્યા, ધંધો અટાણે બગાડે. આવું બધી છે ભાઈ. એમાં ક્યાં કેટલી જગ્યાએ પૂગવું તો પણ ભાઈઓ એમ કે ભાઈઓ જોઈ નથી શકતા, ભાઈઓને પૂરા કરો. અમી છે તો ભાઈઓ છે, બધી એક હેરખા હોય તો ભાઈઓનું હાલે. હરેશભાઈ, હું શું ટ્રેક્ટરમાં?
ભાઈ, આ સાપટન તોડ નાખી દે પાછળની.
પાછળની સાપટીને તોડ નાખી. હું સહી જાય કે હમું થઈ ગયું ને?
થઈ ગયું.
તારો ભાઈ હોય અહીંયા ન થાય એવું બને જ નહીં.
જયદીપભાઈ, તું પણ અહીં લાગે.
હું તો મેન વિલન છે.
એવું છે? તે તેડું લાગે.
ના યો વિલન મતલબ કે રિપેરિંગ કરવામાં મારો હાથ.
તોડવામાં થઈ ગયું ના તો.
એ ખોટી શું કરવાની કરે?
તે જ તોડ્યું હોય જયદીપભાઈ, તો જ તું વિલનનું કે.
મને કહી દીધું તું તૂટી ભડાકો થાય હાથી કઈ લગે છે ને.
આ તૂટી ગયું, બતાવું તમને. આ બધી જો ખોલ બોલ તોરી ગયેલ છે. આ તૂટી ગયું. આ જો બધી વેલ્ડિંગના ટાંકા મારી ગયેલ છે. હાકર સડાવે. આવું બધું છે ભાઈ, ઉપાધિ કરી આવી.
એટલું કઈ ટાઈટ ન હોય.
એટલું હોય જ ને યાર, આખું ખાતર ખેંચવું.
મારે તો આમાં
બહુ મારો ભાઈ મહેનત કરે. સીઝન છે ને ગમે એમ પણ.
બે દિવસથી ઘેર નતો ગયો. એ હવે એમ નહીં ભલે કોઈ ગઈ એ તો ઓલો ખાઈ જાય, કોઈ ખાઈ કાંઈ નથી.
સમજો તો.
હા.
કહું
પછી કયા તો તમે
સેન ચડાવવું જો હે.
એ સેન તો પૈસા આવી ગયો.
ચડાવવાનું છે. નારિયેળથી બાંધીને ટેકનોલોજી.
આવવા દે પાછળ, પાછળ.
પાછળ આવવા દો.
હા.
હા.
સંજયભાઈને તેડવા. તમને ખબર છે કે આપણા વ્લોગમાં સંજયભાઈ ન આવે તો વ્લોગ સોનો સોનો લાગે. સંજયભાઈ કે મારે આવું તેને જાય તેડવા. સંજયભાઈને લઈ આવ્યો. સંજયભાઈ તો મંડાણો.
એના રસ્તો આવી છે હો.
અને હું ડ્રાઇવિંગ સીટ ઉપર કોણ છે અટાણે? હું છે ને તો બેઠો રહે.
બકવાસ, એક નંબર બકવાસ.
આપણી ડ્રાઇવિંગમાં કઈ ઘટે નહીં.
હા.
108 નંબર ઉપર કોલ કરી રાખજે એટલે કંઈક લગાડવા થાય.
હે?
108 ઉપર ફોન કરવાનો ડાયલ કરી રાખજે એટલે કંઈક કરવા થાય.
હા, એટલે પણ મારા ભાગવામાં એટલો લાગે છે મને દેખાય.
ભાંગવા તો કેવા તો
તને તો વાળ જ લાગશે મોહરવી જાય.
એમ મોરવી જાય હો.
હા
આગળ સંજયભાઈ ટ્રેક્ટર હમું કરી દે આગળ. અમે 4 કલાકથી મથી અમારાથી ભેગું થયું નહીં.
હા, કાંઈ બેટા.
કારીગરને બોલાવ્યો પછી આપણે.
કારીગર હો. એકચ્યુઅલી સવારના આવી છે ને તે મને ફોન કર્યો જ ને કે સંજયભાઈ સિવાય નહીં થાય. હું કહું, આ પાના કઈ કંપનીના છે એ તો કે મને.
ટાપરિયાના. એ પિયુષભાઈને મળી લે.
કઈ એંગલથી ટાપરિયાના છે?
એ પિયુષભાઈને મળી લે નહીં.
નથી એની શકલ કેતી, નથી એની સુરત કેતી.
હા, પણ એ જ આવી રહ્યો. એ ભાઈ, આ કયા, કયું પાનું છે?
કાંઈ કરીએ ને કાંઈ. આપણે એમના બાપ છે.
તું એ વાત ન કરતો મારી મેં પાના.
તો ટાપરિયાનું નામ લીધું એટલે ટાપરિયાની નથી સુરત કે નથી સર્કલ.
નહીં નહીં નહીં.
બોલ.
કાંઈ થઈ ગયું કાંઈ?
હવે તમે કહો ચાહો હું તો બોલ તોડ નાખું એટલો ટાઈટ કરું. બોલો. હે.
બસ કર્યા હતા.
એ જયદેવ, લેતો આ ટ્રેક્ટર આગળ.
છે ને ખાલી ટ્રેક્ટર ખોટકાણું છે, આપણા ભાઈ બધી ભેગા થઈ ગયા.
આ મુહૂર્ત નહીં, હું પાછળ છું, તું ખાલી ચાલુ કર નહીં.
સૈદીભાઈ, પિયુષભાઈ બધી એક હારે.
એ માલ સામાન છે એ ઉતારવા દીધે પેલા.
અટાણે વાગવામાં કેટલા વાગ્યા છે?
વાગવામાં છે એક.
ખાલી આગળ લે પેલા.
1 વાગી ગયો. થાકી ગયા અમે તો.
બંધ કરતા
હજી બીજું ટ્રેક્ટર ખોલ્યું, ભેગા ભેગા કરી નાખીએ.
તું ઉભો રે, ટાયર આમ ફરી ગયા. તું ટાયર નાખી
બાપુ હવે એટલે થાય જ ઘર બેટા.
આવું છે. સંજયભાઈ સિવાય આપણે નો ભેગું થાય.
આપણો પગલાં કાફી છે.
તું વડના લઈને જાવ. હવે ટાયર ફેરફાર કરીએ છે, તને આ ફિટ કરીએ.
એક ટ્રેક્ટર હમું કર્યું તો હરેશભાઈ કે બીજું ભેગું કરી જ નાખી, બધી ભાઈઓ આવ્યા તો.
ના એલા, કઈ નથી કર્યું ભાઈ.
અને આપણે તો કેમ હોવાનું જ ન હોય.
હા, એટલે સંજયભાઈ આપણે બેનું તો શું થાય આમનું.
આપણે એમને એમ જિંદગી પૂરી, ખેલ ખતમ, પૈસા ગયો.
જયદીપભાઈ, બરોબર ને તબિયત પાણી તારા? આવી ગયું આપણું ટ્રેક્ટર, અલો ટાયર.
એ ઓલું બધું લઈ.
તો વ્હીલ પ્લેટ ને.
અરે એટલે એ
હા, હરેશભાઈ નહીં બેસવા દે. હરેશભાઈને છે ને ભાઈઓ અહીંયા એની મદદ કરે તો પણ એને કદર નથી આપણી.
લેવા તો લાગુ.
બે ટ્રેક્ટરની કમી હતી તે ત્રીજું આવી ગયું. આમાં હવે વેલ્ડિંગ પેટી લઈને બેઠી ગયો. આ વેલ્ડિંગ પેટી આ રાત વગડાશ કરાવી છે. રાતના 2 વાગવા આવ્યા. અમે આપણે અહીં વ્લોગ પૂરો કરીએ, કેમ કે આપણો વ્લોગ બહુ મોટો થઈ જાય. તો અમે વ્લોગને એડિટ બેડિટ કરીશું, આમ તેમ તેમ 3-4 વાગી જાય. પાછા કાલે મળીએ. જય દ્વારકાધીશ. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો, વિડીયો સારો લાગ્યો હોય તો.
નહીં પણ ન કરી.